નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રીજી તારીખ પાંચમો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો જે આ કપાસ છાપરા નંબર 3 છે તે ફૂલ જોવા મળી રહ્યું છે. ત્યાર પછી મિત્રો જોઈ શકો છો જે આ નવો વેબ્રિજ ગ્રાઉન્ડ છે ત્યાં આજે વકલ ઉતારવામાં આવેલ છે. જોઈ શકો છો આટલા વકલો મિત્રો આજે વધારે જોવા મળી રહ્યા છે. હાલ આજે આવકમાં વધારો જોવા મળી રહ્યો છે અને હાલ હરાજીનું કામકાજ છે. તો મિત્રો તમે જોઈ શકો છો ડેલી અહીંયા પિલો રેકથી ચાલુ કરવામાં આવે છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજના ડુંગળીના ભાવ જોવા માટે આજે કેવો ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
171, 171. ના ના, 71, 71, 71, 71, 76, 76, 81, 81, 86, 86, 186, 186.
186, 186 ભાવ થયો છે. સુપર ભેળ પત્તી છે, જોઈ શકો છો. 186, 186 ભાવ થયો છે. આ ક્વોલિટીનો થોડીક પત્તી ઉખડવા માંડી છે, સાઇઝમાં બહુ સારું છે. 186.
હાલો, એ ડુંગળી બધી હારી હો, સુપર માલ છે.
આ પાડીને તો વડે આ પાડીને હમણાં ખબર આવતો.
હાલ હાલ.
71, 71 રૂપિયા લગભગ.
71, ઓનલી 71. પેલો વકલ 71માં વેચાણો છે. ગુલટી છે, જોઈ શકો છો. 71 રૂપિયા થયા છે. ગુલટી છે ક્વોલિટી.
ના ના, એવું ટાઈમ ન હોય બપોર પછી તડકાનો. દુકાને જાય છે. આ લેક દુકાને હે ક્યાં લેક? આ લેક ને 21, 1 ને 21, આ 1 ને 21, 1 1 બગા છે બધું તમારું જોખેલે છે. 1 1 6, 1 6, 11, 11, 16, 16, 21, 26, 31, 1 ને 31, 1 ને 31 રૂપિયા મને ગણ્યા.
11 કરો ને. આવા ક્યાં લેવાય?
131, 131 ભાવ થયો છે. પીળી પત્તી છે. 131, મીડિયમ ક્વોલિટી છે. ખાપ દાબ બધું મિક્સમાં જોવા મળી રહ્યું છે. બગાડે છે, જોઈ શકો છો આ બગાડ છે. આવી રીતે જે ખુલ્લું છે મિત્રો, હજે તો મીડિયમ વકલ છે, ગુલટી વધારે વકલ છે અત્યારે.
ઓલી 25 ના 24.
હાલ 71, 71, 76, 76, 81, 86, 86 માં ગણેશ કે 86 માં ગણેશ?
ઓનલી 86, ઓનલી 86 ભાવ થયો છે. જોઈ શકો છો આ ગુલટી ક્વોલિટી છે. ઓનલી 86, ઓનલી 86 ભાવ થયો છે.
લાવો ગેટ પર લાવો.
57 57.
હા,
ત્રણ વખત 57, 113 ને 125. 125 વાહે હે હો.
હાલ એક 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 આ 6, 106, 11, 16, આ 1 ને 16, 1 16, 21, 26, 126, 126માં ગણેશભાઈ.
આ લખો ને, હાલે મારે તો. 11. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઠેલાય ઓલા ભાઈ બોલે.
126 જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી છે, 126 ભાવ છે મિત્રો. તમે જે આગળ ડુંગળીના ભાવ છે એ 20 કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ રહ્યા છો એ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યા છે.